જૂનાગઢ જિલ્લામાં મોડી રાત્રે વરસાદ છે. મેંદરડા તાલુકામાં 2 ઇંચ વરસાદ વરસ્યો. વિસાવદરમાં 1.75 ઇંચ વરસાદ છે. વંથલી, ભેંસાણ અને કેશોદમાં પણ વરસાદ છે. સોંદરડા, મઘરવાડા, અગતરાયમાં વરસાદ વરસ્યો છે. સમગ્ર દિવસ દરમિયાન બફારા રાત્રિના વરસાદી માહોલ. કેતન ઓઝા સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે. જી કેતન, જૂનાગઢમાં વરસાદી માહોલ, શું વિગતો હાલ?
ચોક્કસ કે જુનાગઢ જિલ્લામાં સર્વત્રિક જે વરસાદ પડી રહ્યો છે તેમાં તમામ તાલુકામાં ઝરમરથી અતિ ભારે વરસાદની જે છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સમગ્ર દિવસ દરમિયાન બફારા બાદ જે છે મેંદરડા તાલુકામાં 2 ઇંચ, વિસાવદરમાં 1.75 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. વંથલી અને જુનાગઢમાં ધીમી ધારે અડધો ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે ભેસાણમાં 6 મીમી અને કેશોદમાં 3 મીમી વરસાદ પડ્યો છે. આમ સમગ્ર જિલ્લામાં જે છે તે વરસાદી માહોલ છવાયો છે અને જે વરસાદ પડતાની સાથે જ ખેડૂતોને પણ જે વાવણી કરી છે તેને મગફળીને ફાયદો થાય તેવો વરસાદ વરસતા આનંદની લાગણી ફેલાઈ છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.